ભાવનગર શહેરની જાણીતી ખાનગી હોસ્પિટલ HCG પર કરોડો રૂપિયાનો કૌભાંડનો આરોપ લાગ્યો છે. પીએમ જય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ ગંભીર અનિયમિતતાને કારણે હોસ્પિટલને સાત કરોડ બાવીસ લાખ નેવું હજાર બસો પચાસનો દંડ ફટકારવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ મામલો ત્યારે સામે આવ્યો જ્યારે હોસ્પિટલ દ્વારા બે દર્દીઓ પાસેથી પીએમ જય યોજનાના નિયમો વિરુદ્ધ ક્રમશ છ હજાર અને ઓગણીસ હજાર વધુ ચાર્જ વસૂલવામાં આવ્યો. વધુ તપાસ કરતા કુલ ઓગણચાલીસ કેસોમાં અપકોડિંગ એટલે કે ખોટા કોડિંગનો ઉપયોગ કરીને દર્દીઓ પાસેથી વધારે પૈસા વસૂલવામાં આવ્યા હોવાનું જણાયું. આ સિવાય હોસ્પિટલના રેડિયેશન મશીન અંગે પણ ગંભીર બેદરકારી સામે આવી છે. અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસથી એકવીસ મે બે હજાર ચોવીસ દરમિયાન જે મશીનથી સારવાર આપી શકાય નહીં તેવા ચારસો ને તેતાલીસ કેસોમાં સરકાર દ્વારા નિર્ધારિત પેકેજ કોડનો ઉપયોગ કરીને સારવાર આપવામાં આવી હતી. આ ગેરરીતિને કારણે હોસ્પિટલને ઓગણત્રીસ જુલાઈના રોજ સસ્પેન્ડ પણ કરવામાં આવી હતી. જો કે સૌથી ચોંકાવનારી વાત એ છે કે કરોડો રૂપિયાના દંડ અને સસ્પેન્શન છતાં HCG હોસ્પિટલની પીએમ જય યોજના ગણતરીના કલાકોમાં જ ફરી શરૂ કરી દેવામાં આવી હતી.
ભાવનગર મહાનગરપાલિકામાં HCG હોસ્પિટલ છે, એને લગભગ આજથી પાંચ છ મહિના પહેલાં એક એને દંડ ફટકારવામાં આવ્યા હતા. એ અનુસંધાને એ લગભગ દંડ ભરપાઈ કરેલ ન હતા, તો એને અનુસંધાને ઓગણત્રીસ તારીખે ઓગણત્રીસ જુલાઈ એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પછી એને અત્યારે હાલ એ કાર્યરત છે અને સસ્પેન્શન ઉઠાવી લેવામાં આવ્યા છે. એ એ કદાચ એને જે હોય આ રિપ્લાય એને બાબતે આપ્યા હશે સરકારશ્રીમાં, અને આ સરકારશ્રી દ્વારા આ બાબતે કાર્યવાહી કરવામાં આવેલ છે આરોગ્ય ખાતા દ્વારા, અને ત્યાંથી એને જે દંડ ભરપાઈ છે એ સ્ટેટમાં કરવાનું હોય.
સાહેબ, કુલ કેટલી રકમ જે છે એનો હાલ દંડ ફટકારવામાં આવ્યો છે અને ખાસ આનું કારણ શું, કયા કારણોસર આ સંપૂર્ણ દંડ જે છે એ લગ્યું?
એ સાત કરોડ બાવીસ લાખ રૂપિયાના આશરે છે અને એમાં એ લોકોના બે કેસમાં એવું છે કે ચાર્જિંગના છે છ હજારના ઓગણીસ હજાર, અને બીજા કેસોમાં છે કે અપકોડિંગ મળેલ છે, અને બાકી જે કેન્સરની સારવાર છે એમાં એને થોડુંક જે બિલ મૂકી છે એ આ શક્ય નહોતી સારવાર, તો પણ એ મશીનમાં મૂકી છે, એને લીધે સરકાર એને દંડ ફટકારવામાં આ બે હજાર ત્રેવીસથી ચોવીસના વચ્ચે એ એ થયેલા હતા.
સાહેબ, હાલ આ દંડ મુજબની કેવી કાર્યવાહી જે છે એ કરવામાં આવશે? અત્યારે ચાલુ છે છતાં કાર્યવાહી શું કરવામાં
આ સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે કાર્યવાહી. હવે એને આ વધારે વિગત તો ત્યાંથી પ્રાપ્ત થઈ શકે. હજી અમારે એટલો જે જે ઇન્ફોર્મેશન છે એ આપણા સાથે શેર કરી છે.
આટલો મોટો દંડ ભરવામાં ન આવ્યો હોવા છતાં યોજનાનું ફરી શરૂ થવું સરકારની આ યોજનામાં મોટા પાયે ગફલત થઈ હોવાની શંકા ઊભી કરે છે. જો આ મામલે ઊંડી તપાસ કરવામાં આવે તો અન્ય ઘણા કૌભાંડો આ હોસ્પિટલના બહાર આવી શકે છે. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.